ગત તારીખ છ એપ્રિલે રાપર તાલુકાના સરહદી વિસ્તાર બેલા પાસે બીએસએફના રોડના સર્વે માટે ગયેલા ઇજનેરની ટીમ રસ્તો ભૂલી જતા રણમાં ગુમ થઈ ગઈ હતી, જેમાં બેને બીએસએફ દ્વારા શોધી કાઢી હેમખેમ બહાર લઈ આવ્યા હતા. જ્યારે એક ઇજનેર અર્બન પાલની શોધખોળ છેલ્લા પાંચ દિવસથી પૂર્વ કચ્છ પોલીસની ટીમ, પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન, ભચાઉ નાયબ પોલીસ વડા સાગર સાંબડા, ખડીર પીઆઈ એમ એન દવેના વડપણ હેઠળ પોલીસ, બીએસએફ, વન વિભાગ સહિતની ટીમો શોધખોળ આદરી હતી. ડ્રોન દ્વારા પણ શોધખોળ હાથ ધરાઈ હતી, છતાં પતો લાગ્યો ન હતો. ત્યારે આજે બેલા નજીકની સુકનાવાંઢના રણ વિસ્તારમાંથી અર્બન પાલની લાશ મોડી સાંજે સાત વાગ્યે પોલીસ, બીએસએફ, વન વિભાગ તથા આસપાસના ગામ લોકોની શોધખોળથી મળી આવી હતી. અર્બન પાલનું મોત કયા સંજોગોમાં થયું તે અંગેનું પોસ્ટમોર્ટમ માટે રાપર સીએચસી ખાતે ખસેડવામાં આવી હતી. આમ છ તારીખના રણમાં ભૂલા પડેલા ઇજનેર અર્બન પાલની લાશ મળી આવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.